નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. માં નર્મદાની ઉત્તર વાહિની પરિક્રમા કરવા માટે રવિવારે રજાના દિવસે માનવ મહેરામણ ઉમટ્યું હતું. તિલકવાડાના સેવાભાવી નગરજનો પરિક્રમાવાસીઓની નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે. નર્મદા જિલ્લામાં હાલમાં નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા ચાલી રહી છે. વેદો અને પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હોવાથી આ પરિક્રમાનું ભારે મહત્વ રહેલું છે. કહેવાય છે કે અઢાર કિલોમીટરની ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવાથી મોટી પરિક્રમાનું ફળ પ્રાપ્ત થાય છે. ત્યારે આજે રવિવારે રજાના દિવસે જાણે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ નર્મદા પરિક્રમા કરવા માટે ઉમટ્યા હતા. આ શ્રદ્ધાળુઓ માટે પરિક્રમા માર્ગ પર ચાલવા માટે રસ્તાની, છાયડા માટે મંડપની, પીવા માટે પાણીની, આરોગ્ય માટે દવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
પવિત્ર ચૈત્ર માસમાં મા નર્મદાજીની પરિક્રમા અત્યારે થઈ રહી છે. તો શનિ રવિના લીધે આજે વર્ષો પહેલાં માર્કંડેય ઋષિએ આ કરેલી હતી પરિક્રમા, અને વેદો પુરાણમાં બી ઉલ્લેખ છે. અને આ પરિક્રમા વર્ષોથી ચાલી રહી છે અને માર્કંડેય ઋષિએ શરૂઆત કરેલી હતી અને અત્યારે ખૂબ ભાવિ ભક્તો આવી રહ્યા છે, મા નર્મદાજીની પરિક્રમા કરી રહ્યા છે અને અમને પણ ખૂબ આનંદ થાય છે. અને મણિનાગેશ્વરના મંદિર પરિસરમાં અહીં ખૂબ સરસ સેવા થઈ રહી છે અને તિલકવાડા ઘાટ પરથી તિલકવાડા ગામમાં દર્શન કરી રહ્યા છે લોકો, અને અમને પણ સેવા કરતાં કરતાં ખૂબ આનંદ થાય છે. અને મા નર્મદાજીની મા નર્મદાજીની એક લહેર ચાલી રહી છે, એનો અમને ખૂબ આનંદ છે.
ત્યારે તિલકવાડાના સેવાભાવી નગરજનો પણ મણિનાગેશ્વર મંદિર ખાતે શ્રદ્ધાળુઓ માટે ખડે પગે સેવા આપી રહ્યા છે. ત્યારે આજે રવિવારના રોજ રજાના દિવસે ખૂબ મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ નર્મદા પરિક્રમા કરતા તિલકવાડા મણિનાગેશ્વર મંદિર ખાતે આવી પહોંચ્યા હતા અને મંદિર પરિસર પાસે ગરબા રમી માની આરાધના કરી અનેરી ભક્તિમાં લીન થતા જોવા મળ્યા હતા. ત્યારે નગરજનો દ્વારા પરિક્રમાવાસીઓ માટે ચા નાસ્તાની અને રાત્રિના ભોજનની તથા ઠંડા પાણીની પણ નિઃશુલ્ક સેવા આપવામાં આવી રહી છે.
માં નર્મદાજીની ઉત્તરવાહિની પરિક્રમા ચાલી રહી છે, તો ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. આજે રજાનો દિવસ હોવાથી ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હતા અને અહીં મણિનાગેશ્વર મંદિર ખાતે અમે સેવા આપી રહ્યા છે. તે ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ એનો લાભ લીધો હતો.
Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.